જય હિન્દ ખેડૂત મિત્રો, મહિન્દ્રા બસો પિસ્તાલીસ ભૂમિપુત્ર ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic તમામ કમ્પ્લેટ, ટાયર ચારે ચાર સારા. વિડીયોમાં તમે ટાયરની કન્ડિશન જોઈ શકો છો. સીટ છત્રી કમ્પ્લેટ, બેટરી વાયરિંગ તમામ કમ્પ્લેટ, આખું ટ્રેક્ટર ઓરિજિનલ. મહેશભાઈને ફૂલ જવાબદારી સાથે મહિન્દ્રા બસો પિસ્તાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. મોડલ બે હજાર આઠ, કિંમત એક લાખ પાંત્રીસ હજાર, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો રાજકોટ, તાલુકો જસદણ અને આટકોટ ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિક મહેશભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે મહેશભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.